નમસ્તે, આજે હું બનાવું છું કોબીજ અને વટાણાનું શાક, જે સુપર ટેસ્ટી, જે આપણે હોટલમાં ખાતા હોય છે એ રીતનું બનાવું છું મસાલા સાથે. તો મેં 250 ગ્રામ જેટલી કોબીજ સમારી અને લઈ લીધી છે અને એની સાથે એક વાડકી વટાણા એડ કરવાના છે. તો સૌપ્રથમ મેં કઢાઈને મૂકી દીધી છે ગેસ ઉપર, એમાં ઓઇલ એડ કરી દીધું છે, એમાં જીરું, હિંગ અને ટામેટાં એડ કરી દીધા છે. એમાં જોઈતા પ્રમાણમાં મીઠું, ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ એડ કરી લીધી છે અને જ્યાં સુધી ટામેટાં છે એ સ્મૂથ ના થાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. દેખો કેટલું સુંદર દેખાઈ રહ્યું છે અને ઓઇલ પણ છૂટું પડી ગયું છે. હવે આ રીતે એક વાડકી વટાણા એડ કરી લીધા છે અને બધા જ મસાલા સાથે વટાણાને આપણે મિક્સ કરી લેવાના છે અને ધીમા તાપે એને ચડવા દેવાના છે. તો આ રીતે મિક્સ કર્યા પછી એને આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ધીમા તાપે એને ચડવા દઈશું. તો જ્યારે વટાણા એકદમ સરસ ચડી જાય ત્યાર પછી આપણે કોબીજને એડ કરવાની છે અને આ શાક એકદમ સુપર ટેસ્ટી બને છે. એટલે ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો અને તમે પણ મારી રીતે બનાવી અને એન્જોય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને શેર કરજો, કોમેન્ટ અને લાઈક પણ કરજો. તો દેખો ઓઇલ છૂટું પડવા લાગ્યું છે વટાણામાંથી પણ અને ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. તો આ રીતે 5 મિનિટ ઢાંકણ બંધ રાખી અને વટાણા જલ્દી ચડી જતા હોય છે એટલે અડધા ચડી જાય ત્યાં સુધી આપણે એને ઢાંકણ બંધ રાખી અને 5-5 મિનિટે હલાવતા રહેવાનું છે. હવે 250 ગ્રામ જેટલી કોબીજ મેં ઝીણી સમારી અને રાખી છે, તો એને આપણે એડ કરી લેવાની છે અને બધા જ મસાલા સાથે એને આપણે મિક્સ કરી લઈશું.
અને મરચું તમારા સ્વાદ અનુસાર તમને જેટલું જોઈતું હોય એ પ્રમાણે લીલું મરચું નાખ્યું છે. અને ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, ચાલુ ઘરના મસાલામાંથી જ આ સબ્જી બને છે, પણ ખૂબ જ ટેસ્ટી બને છે. એટલે તમે પણ આ રીતે બનાવો. અને આ અવસ્થામાં વટાણાને આપણે દબાઈ અને જોઈ લેવાના છે. તો સરસ ચડી ગયા છે વટાણા અને કોબીને તો ચડતા વાર નથી લાગતી, એ પણ સરસ જલ્દી ચડી જતી હોય છે. હવે છેલ્લે આ કાશ્મીરી લાલ મરચું મેં નાખ્યું છે અને ધાણા પણ એડ કરી લીધા છે. તો એકદમ ટેસ્ટી કોબી અને વટાણાનું શાક તૈયાર છે. દેખો કેટલું સરસ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ બનાવો અને રોટલી સાથે, ભાખરી સાથે યા તો રોટલા સાથે એન્જોય કરો.